બાપુ, એક સુંદર મજાનું વાક્ય છે કે માવતરની મમતા હંમેશા મીઠી જ હોય છે. અને આના પરથી એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક વૃદ્ધ માતા પિતાનો દીકરો પોતાની પત્ની અને બે સંતાનો સાથે સુરત જેવા મોટા શહેરમાં રહેતો હતો અને એક ખાનગી કંપનીમાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો. અને આ બાજુ એના વૃદ્ધ માતા પિતા એક નાનકડા જમીનના ટુકડામાં મોસમ વાવી અને પોતાનું ગુજરાન ચલાવતા. અને ધીરે ધીરે દિવસો વીતતા જાય છે અને એક દિવસ આ દીકરાનો વૃદ્ધ બાપ વહેલી સવારમાં એક વાહનમાં બેસી અને શહેરમાં આવે છે અને શહેરમાંથી બસ પકડી અને પોતાનો દીકરો જ્યાં રહેતો હોય છે ત્યાં શેઠ રોંઢા ટાણે પહોંચે છે અને ભૂખ્યો તરસ્યો ખૂબ થાકી ગયો હોય છે અને પોતાના દીકરાને ઘેરે આવે છે અને ડેલીમાં પગ મૂકે છે અને વહુ પોતાના વૃદ્ધ સસરાને જોવે છે અને એના મનમાં હજારો સવાલો પેદા થાય છે અને મનોમન વિચારવા માંડે છે કે આ ડોસો નક્કી મારા ધણી પાસે પૈસા પડાવવા આવ્યો હશે અને મારા ધણીને ભોળી ભોળી વાતોમાં ભોળવી અને પાંચ દસ હજાર રૂપિયા લઈ જશે. અહીં અમે બે માણસ માંડ માંડ અમારા પૂરતું કમાઈએ છીએ અને ત્યાં આ ગઈઢા માવતરને અમારે કઈ રીતે નભાડવા? અને વૃદ્ધ સસરો વહુ પાસે આવીને કહે છે, જય શ્રી કૃષ્ણ બેટા. અને વહુ સસરાને જય શ્રી કૃષ્ણ કહે છે. અને વૃદ્ધ સસરો વહુને પૂછે છે, કેમ છે વહુ બેટા, બધા મજામાં તો છે ને? અને આ સાંભળી અને વહુ કહે છે, ના રે ના બાપુજી, આ મોટા દીકરાના બૂટ તૂટી ગયા છે, નાનકડા દીકરાનો નિશાળે જવાનો ઠેલો ફાટી ગયો છે અને બે ત્રણ દિવસથી મકાન માલિક પણ ભાડા માટે ધક્કા ખાય છે અને તમારા દીકરાનો પગાર માંડ માંડ અમને પૂરો થાય છે, આમાં અમે મજામાં કઈ રીતે રહી શકીએ? અને આ વૃદ્ધનો દીકરો ઓસરીમાં ઊભો ઊભો પોતાની આ પત્નીની વાત સાંભળતો હતો અને પોતાના પિતાજીને આવેલા જોઈ અને પોતાના પિતાજીને પગે લાગે છે અને બેસવા માટે ખુરશી આપે છે અને પોતે પિતાજીની બાસુ બાજુમાં ખુરશી રાખી અને પોતે પણ ત્યાં બેસે છે. અને વહુ પોતાનું કામ અધૂરું છોડી અને બાપ દીકરા વચ્ચે શું સંવાદ થાય છે એ સાંભળવા ઘરમાં આવી અને બાપે પોતાના દીકરાને નજીક બોલાવ્યો, એટલે દીકરો પોતાની ખુરશી નજીક લઈ આવે અને બાપ પાસે આવે છે. અને બાપ એના દીકરા માથે હાથ ફેરવે અને કહે છે કે દીકરા, ત્રણ ચાર મહિનાથી નહીં કોઈ ખબર, નહીં કોઈ ખત, નહીં કોઈ તારી ચિઠ્ઠી, અને અમને તારી ચિંતા થતી હતી અને તારી માં રોજ તારી ચિઠ્ઠીની રાહ જોતી હતી અને અમને તારી ખૂબ ચિંતા થતી અને તારી માં મને રોજ કહેતી હતી કે એકાદ આટો દીકરાને ત્યાં મારી આવો અને એના ખબર અંતર પૂછી આવો, પરંતુ શું કરું, આ ખેતીવાડીના કામમાં નવરાશ નથી મળતી અને હમણાં ખેતીવાડીમાંથી નવરો થયો એટલે હું તારે ત્યાં ચક્કર મારવા આવ્યો છે. અને આ વખતે વરસાદ પણ સારો થયો છે અને ખેતરમાં મોલ પણ સારો પાક્યો છે અને બજારમાં સારા ભાવ હતા અને એના કારણે રૂપિયા પણ સારા આવ્યા છે. અમે જોતા પૂરતા રૂપિયા રાખ્યા છે અને બીજા રૂપિયા હું તારા માટે લઈ આવ્યો છું. અને આટલું કહી અને વૃદ્ધ પિતા પોતાના જભાના હાથમાંથી પચીસ હજાર રૂપિયાનું બંડલ પોતાના દીકરાના હાથમાં આપે છે અને એના દીકરાને કહે છે કે દીકરા, આ રૂપિયામાંથી તું મકાન માલિકને મકાનનું ભાડું ભરી દેજે, મોટા દીકરાના જે બૂટ તૂટી ગયા છે એને તું સરસ મજાના નવા બૂટ લાવી દેજે, નાનકડા દીકરાનો ભણવાનો ઠેલો તૂટી ગયો છે એને તું સુંદર મજાનું દફતર લઈ દેજે અને વહુ માટે બે ચાર સુંદર મજાની સાડી પણ લઈ લેજે અને જે પૈસા વધે ને એ પૈસાના તું રાશન અને અનાજ કરિયાણું ભરાવી લેજે. તું અમારી ચિંતા ન કરતો, અમે અમારા પૂરતા પૈસા રાખ્યા છે અને આરામથી અમે અમારા પૈસામાંથી આખું વરસ નભાઈ લેશું. હું જાજો સમય તમારે ત્યાં રોકાઈ શકું એમ નથી, મારે વહેલી સવારે જવું પડે એમ જ છે, કારણ કે તારી માની તબિયત પણ હવે નરમ ગરમ રહેશે અને એ પૂરતા ઘરનું કામ પણ નથી કરી શકતી, એટલે મારે એની દેખરેખ રાખવા જરૂરી છે અને તું અમારી જરાય ચિંતા ન કરતો અને તું અને વહુ આરામથી અહીંયા હસી ખુશીથી અને મજાથી જિંદગી જીવો. અને આટલું કહી અને બાપ પોતાના દીકરાને સાંત્વના આપે છે અને દીકરો પોતાના બાપની વાત સાંભળી અને ધ્રુસકે ધ્રુસકે રોઈ પડે છે અને એની આંખોમાંથી દડ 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 આંસુડા ખરી પડે છે અને દીકરો પોતાના બાપને ભેટી અને રોઈ પડે છે. અને આ દીકરાની વહુ આ દ્રશ્ય જોઈ અને એનું માથું પણ શરમથી ઝૂકી જાય છે. અને એટલી વારમાં તો બંને દીકરા પણ આવી અને દાદા દાદા કહી અને દાદાને ભેટી પડે છે. અને ખરેખર આ દ્રશ્ય કેટલું કરુણ હતું બાપુ. આ પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે આપણે જે વ્યક્તિને જેવા ધારીએ છીએ, જેવા માનીએ છીએ એવા નથી હોતા. ક્યારેક આપણા મનમાં કોઈ વ્યક્તિને જોઈને હજારો સવાલો પેદા થતા હોય છે, પરંતુ એ સવાલોની વિપરીત જ એ વ્યક્તિ હોય છે.
અને કદાચ એટલે જ સાહિત્ય જગતમાં કહેવાનું હશે કે માવતરની મમતા હંમેશા મીઠી જ હોય છે. બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.